SMCની મોટી પ્રોહિબિશન કટિંગ રેડ, રૂપિયા 74.23 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ઓડે ગામે એસએમસી દ્વારા પ્રોહિબિશન કાયદા અંતર્ગત મોટી કાર્યવાહી કરવામાં આવી. તારીખ 14 અને 15 જાન્યુઆરી 2026 દરમિયાન ખંભોળજ police સ્ટેશન હદમાં આવતા ઓડે ગામથી રૂપેણ તળાવડી રોડ પર ફાર્મ હાઉસમાં કટિંગ રેડ હાથ ધરવામાં આવી. રેડ દરમિયાન કુલ 16,139 આઈએમએફએલ બોટલ જપ્ત કરવામાં આવી, જેની અંદાજિત કિંમત 43,45,215 થાય છે. આ દારૂ મધ્યપ્રદેશની વિવિધ ડિસ્ટલરીઓમાંથી બનાવેલો હોવાનું સામે આવ્યું છે. દારૂ છુપાવવા માટે 80 ડુંગળીના બેગ્સનો ઉપયોગ કરવામાં આવ્યો. આ ઉપરાંત છ વાહનો, ચાર મોબાઈલ અને 3300 રોકડ જપ્ત કરવામાં આવી. કુલ મળીને 74,23,515નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આ કેસમાં પ્રોહિબિશન એક્ટની કલમ તેમજ ભારતીય ન્યાય સંહિતા 2023 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે આઈએમએફએલ સપ્લાયર અને રિસીવર સહિત છ આરોપીઓ ફરાર હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર રેડ ડીએ તુવર, પીએસઆઈ એસએમસીના નેતૃત્વમાં હાથ ધરવામાં આવી છે. police મામલે વધુ તપાસ હાથ ધરી છે અને ફરાર આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી તેજ કરવામાં આવી છે. એસએમસીની આ કાર્યવાહીથી દારૂના ગેરકાયદેસર વેપારીઓમાં ફફડાટ ફેલાયેલો છે. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.